સમાજવાદી પાર્ટીના પ્રમુખ અખિલેશ યાદવે સ્વર્ગીય મુલાયમસિંહ યાદવની 85મી જન્મજયંતિ નિમિત્તે તેમની મૂર્તિનું અનાવરણ કર્યું. પ્રાપ્ત માહિતી અનુસાર, સમાજવાદી પાર્ટીના પ્રમુખ અખિલેશ યાદવે તેમના પિતા સ્વર્ગીય મુલાયમસિંહ યાદવની જન્મજયંતિ પર તેમની મૂર્તિનું અનાવરણ કર્યું. આ કાર્યક્રમ લખનૌમાં યોજાયો હતો, જે સમાજવાદી પાર્ટીના સ્થાપક અને ઉત્તર પ્રદેશના ભૂતપૂર્વ મુખ્યમંત્રી મુલાયમસિંહ યાદવની 85મી જન્મજયંતિ નિમિત્તે યોજાયો હતો. આ સમારોહમાં વરિષ્ઠ પાર્ટી નેતાઓ અને સમર્થકો હાજર રહ્યા હતા, જેમણે વરિષ્ઠ નેતાને શ્રદ્ધાંજલિ આપી. પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી અને મુલાયમસિંહ યાદવના ભારતીય રાજકારણમાં યોગદાન અને તેમની વારસાને હાઇલાઇટ કરતી ભાષણો આપવામાં આવી. અખિલેશ યાદવે તેમના ભાષણમાં તેમના પિતાના દ્રષ્ટિકોણ અને પાર્ટીમાં તેમણે સ્થાપિત કરેલી મૂલ્યોની મહત્વતા પર ભાર મૂક્યો. મુલાયમસિંહ યાદવ, જેઓને પ્રેમથી નેતાજી તરીકે ઓળખવામાં આવે છે, ભારતીય રાજકારણમાં એક વિશાળ વ્યક્તિ હતા. તેમણે ત્રણ વખત ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી તરીકે સેવા આપી અને ભારતના રક્ષામંત્રી પણ રહ્યા. તેમની રાજકીય કારકિર્દી અનેક દાયકાઓ સુધી ફેલાયેલી હતી, જેમાં તેમણે 10 વખત ઉત્તર પ્રદેશ વિધાનસભામાં અને સાત વખત લોકસભામાં ચૂંટાયા. 82 વર્ષની વયે 10 ઓક્ટોબર 2022ના રોજ તેમનું નિધન થયું. મૂર્તિનું અનાવરણ માત્ર મુલાયમસિંહ યાદવની રાજકીય સિદ્ધિઓ માટે શ્રદ્ધાંજલિ જ ન હતું, પરંતુ સમાજવાદી પાર્ટીની તેમની આદર્શો પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પુનઃપુષ્ટિ પણ હતું. અખિલેશ યાદવે જણાવ્યું, "નેતાજીની જન્મજયંતિ પર અમે તેમને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. નેતાજીની જન્મજયંતિ આપણા સૌ માટે શપથ દિવસ છે, જેનાથી આપણે સમાજવાદી મૂલ્યો પ્રત્યેની આપણી પ્રતિબદ્ધતાને પુનઃ પ્રતિબદ્ધ કરીએ છીએ." આ કાર્યક્રમમાં વિવિધ રાજકીય નેતાઓએ ભાગ લીધો, જેમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ સામેલ હતા, જેમણે મુલાયમસિંહ યાદવને શ્રદ્ધાંજલિ આપી. યોગી આદિત્યનાથે સોશિયલ મીડિયા પર સ્વર્ગીય નેતાને સન્માન આપ્યું અને રાજ્ય અને રાષ્ટ્ર માટે તેમના મહત્વપૂર્ણ યોગદાનને માન્યતા આપી. મુલાયમસિંહ યાદવને મરણોત્તર પદ્મ વિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જે તેમના પિતા તરફથી અખિલેશ યાદવે પ્રાપ્ત. મૂર્તિ અનાવરણ સમારોહ મુલાયમસિંહ યાદવના ભારતીય રાજકારણ પરના સતત પ્રભાવ અને તેમની વારસાની યાદ અપાવતો એક ભાવનાત્મક પ્રસંગ હતો.